ગૌરવ જાની એક પર્યટક છે. તેમની સાથે તેમની લોનર એટલે કે મોટરસાયકલ છે. લોનરનો અંગ્રેજીમાં અર્થ થાય એકલો રહેવાવાળો. ગૌરવ જાની તેમની લોનર સાથે મુંબઈથી વિવિધ પ્રદેશોની પ્રવાસે નીકળે છે ત્યારે તેઓ કેટલીક પૂર્વ તૈયારીઓ કરે છે. જેવી કે તેઓ બે મહિનાની યાત્રા માટે નીકળ્યા છે અને તે પણ મોટરસાયકલ પર, માટે તેની પર લઈ જવાય તથા ખૂબ જરૂરી હોય તેટલો જ સામાન એકઠો કરે છે. જેમાં રહેવા માટે તંબુ, પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં, લાંબા સમય સુધી ખરાબ ન થાય તેવો નાસ્તો તથા ખાવાની વસ્તુઓ વગેરે. પેટ્રોલ ભરવા માટે કેન, કેમેરો વગેરે. મુંબઈથી દિલ્હી સુધી ચૌદસો કિલોમીટર અંતર કાપતા ત્રણ દિવસનો સમય. રસ્તામાં મહારાષ્ટ્ર રાજ્યના કેટલાક પ્રદેશો, ગુજરાત રાજ્ય, રાજસ્થાન રાજ્ય, હરિયાણા વગેરે રાજ્યો આવ્યા. બધે જ એક જ પ્રકારના શહેરો અને ઘરો સિમેન્ટ, ઈંટો, કાચ અને સ્ટીલથી બનેલા હતા. દિલ્હીથી આગળ મનાલી જવા માટે બે દિવસની મુસાફરી. મનાલી પહાડી પ્રદેશ હોવાથી હવા એકદમ શુદ્ધ અને તાજગી ભરેલી હતી. મનાલી હિમાચલ પ્રદેશમાં આવેલું છે. તે હવા ખાવાના સ્થળ તરીકે જાણીતું છે. મનાલીમાં લોકો હરવા ફરવા તથા ટ્રેકિંગ માટે આવે છે. અહીં ઢાળવાળા છાપરાના મકાનો છે. અહીંના મકાનો પથ્થર અને લાકડાના બનેલા છે. મોટાભાગના મકાનો ઢાળ પર બાંધેલા છે. નાયલોન, પ્લાસ્ટિક કે તાડપત્રીના કાપડનો હોય છે. નાયલોન તથા પ્લાસ્ટિકમાંથી બનેલ તંબુ વજનમાં હલકા હોય છે, જેથી મુસાફરો તેનો ઉપયોગ વધુ કરે છે. તંબુ બાંધવા વાંસના લાકડા, જાડા દોરડા, ખિલ્લાની જરૂર પડે છે. વિચરતી જાતિના લોકો, પ્રવાસીઓ વગેરે રાત્રિ રોકાણ કરવા માટે તંબુનો ઉપયોગ કરે છે, જેથી ઠંડી અને જંગલી પશુઓથી રક્ષણ મેળવી શકે. તંબુ એ કામચલાઉ ઘર છે. લેહ ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર છે, જેને ઠંડુ રણ કહે છે. લેહ લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે.
અહીં ઊંચા બરફથી છવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. સુંદર સફેદ ઘરોવાળી ગલીઓમાં બાળકો જુલે જુલે બોલતા હતા. જુલે જુલે એટલે સુસ્વાગતમ સુસ્વાગતમ. અહીંના મોટાભાગના ઘરો બે માળના હતા. ઘર પથ્થરોના બનેલા હતા, જે એકની ઉપર એક મૂકેલા હતા. દિવાલ ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ઘર અંદરથી તબેલા જેવું લાગતું હતું. ઘરના નીચેનો ભાગ પશુઓને રાખવા તથા એમનો ઘાસચારો રાખવા વપરાતો. તેમાં એક પણ બારી ન હતી. ઠંડી વધુ પડે ત્યારે તેનો ઉપયોગ રહેવા માટે થતો હતો. છાપરાને મજબૂત બનાવવા જાડા વૃક્ષોના થડનો ઉપયોગ થતો. સામાન્ય રીતે બધા ઉપરના માળ પર રહેતા હતા, જેમાં બારીની સગવડ હતી. ઉપર જવા માટે લાકડાનો દાદર હતો. બધા ઘરોના છાપરા એક સરખા સપાટ હતા. છાપરા ઉપર લાલ મરચાં, નારંગી, કોળા અને મકાઈ સૂકવવામાં આવ્યા હતા. કેટલાક પર ડાંગરના ડૂંડા અને છાણા પણ સૂકવેલા હતા. છાપરા અહીંના ઘરોનો સૌથી મહત્વનો ભાગ છે. તેની પર ઉનાળામાં ફળો અને શાકભાજીની સુકવણી કરે છે, જે શિયાળાની ખૂબ ઠંડી વખતે જ્યારે ફળો અને શાકભાજી ન મળે ત્યારે કામમાં આવે છે. ઘરનું ભોંયતળિયું અને છત લાકડાની બનેલી હતી. દિવાલો જાડી હતી, જેથી અહીંના લોકો આ ઘરમાં રહી ઠંડીથી રક્ષણ મેળવી શકે. ચાંગથાંગ. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી પાંચ હજાર મીટર ઊંચાઈએ છે. અહીં શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી. સ્થાનિક લોકો આનાથી ટેવાઈ ગયા હતા, પણ પ્રવાસીઓને ઓક્સિજન સિલિન્ડરની પણ જરૂર પડે તેમ હતું. અહીં એક પણ માણસ દેખાતો ન હતો. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને ઘણા સુંદર તળાવો દેખાતા હતા. ઘણા દિવસોના પ્રવાસ પછી સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન દેખાઈ, જ્યાં ઘણા ઘેટા અને બકરા ચરતા હતા. થોડે દૂર કેટલાક તંબુ દેખાયા, જ્યાં ચાંગપા જાતિના લોકો રહેતા હતા. ચાંગપા જાતિમાં લગભગ પાંચ હજાર લોકો છે, જે તેમના ઘેટા અને બકરા સાથે ફરતા જ રહે છે. આ પ્રાણીઓ જ તેઓને દૂધ, માંસ, તંબુ બનાવવા માટે ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન આપે છે. જે કુટુંબ પાસે વધારે પશુઓ હોય તે વધારે ધનવાન. ઘેટાં જ તેમનો ખજાનો. આ ખાસ બકરીઓમાંથી દુનિયાનું પ્રસિદ્ધ પશ્મિના ઊન મળે છે.
બકરીઓને ચરાવવાની જગ્યા જેટલી ઊંચી અને ઠંડી હોય તેટલા જ પ્રમાણમાં તેના વાળ વધુ લાંબા અને સુંવાળા હોય. માટે ચાંગપા મુશ્કેલીઓ સહન કરીને પણ વધારે ઊંચાઈવાળા પ્રદેશમાં જ રહેવાનું પસંદ કરે છે. ચાંગપા તેમની બધી વસ્તુઓ તેમના ઘોડા અને યાક પર જ લઈ જાય. બધું જ ફક્ત અઢી કલાકમાં સમેટી તેઓ આગળ ચાલવા લાગે અને થોડા જ સમયમાં બીજી જગ્યા પસંદ કરી તંબુ બાંધી તેમની વસ્તુઓ ગોઠવી દે અને તેમનું ઘર તૈયાર થઈ જાય. રેબો શંકુ આકારનો તંબુ છે જેમાં ચાંગપા લોકો રહે છે. રેબો બનાવવા જમીન બે ફૂટ ઊંડી ખોદવામાં આવે છે. પછી જમીનથી થોડી ઉપર તેની આજુબાજુ તંબુ બાંધવામાં આવે છે. તેમાં યાકના વાળને સાથે વણીને પટ્ટીઓ તૈયાર કરવામાં આવે છે. તે ખૂબ મજબૂત અને ગરમ હોય છે, જે તેઓને હવાથી રક્ષણ આપે છે. આ પટ્ટીઓ મજબૂતાઈથી નવ લાકડીઓ સાથે બાંધેલી હોય છે, જે તંબુમાં રાખવામાં આવે છે. રેબો મોટા રૂમ જેવડો હતો.
તેમાં સીધા ઊભા રહી શકાતું હતું.
તે વચ્ચેથી બે લાકડાના સ્તંભ દ્વારા ઊંચો રાખવામાં આવ્યો હતો. ચૂલાનો ધુમાડો બહાર જઈ શકે તેની પણ વ્યવસ્થા હતી. આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં પણ વધારે જૂની હતી. અહીં શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં પણ ઘણું નીચું જાય છે. હવા સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય છે. રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. ચાંગપા તેને લેખા કહે છે. લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. પ્રાણીઓ આપણને દૂધ, માંસ, ચામડું વગેરે આપે છે. કેટલાક પ્રાણીઓ ભારવાહક તરીકે સવારી કરવા, ખેતીકામ માટે, ઘરની ચોકી કરવા વગેરે માટે પણ ઉપયોગી છે. લેહથી પાછા શ્રીનગર તરફ કારગિલ પર થઈને જતાં ઘણી અદ્ભુત ઇમારતો અને જુદા જુદા ઘરો જોયા. કેટલાક ઘરો પર્વતો પર હતા તો કેટલાક પાણીમાં હતા. જે મુસાફરો શ્રીનગર આવે છે તેઓ હાઉસબોટમાં રહેવાનું પસંદ કરે છે. હાઉસબોટ એંશી ફૂટ લાંબી અને લગભગ આઠથી નવ ફૂટ પહોળી હોય છે. તેમાં બધા જ પ્રકારની સગવડ હોય છે. ઘણા પરિવારો ડોંગામાં રહે છે. દાલ સરોવર અને ઝેલમ નદીમાં જોવા મળતા ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. હાઉસબોટની છત પર અને મોટા ઘર પર લાકડાની સુંદર કોતરણી કરેલી હોય છે. આવી ભાતને ખતમબંડ કહેવામાં આવે છે.
ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા પર ગોઠવીને તેના પર કાદવ લગાવી ઘર બનાવવામાં આવે છે, જેમાં લાકડું પણ વપરાય છે. ઘરના છાપરા ઢાળવાળા હોય છે. દાલ સરોવરમાં મુસાફરો શિકારાનો આનંદ માણે છે. તે પાણીમાં તરતી છાપરાવાળી હોડીઓ છે. જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે, જે દિવાલોની બહાર નીકળે છે, તેને ડબ કહે છે. તેમાં સુંદર ભાત હોય છે. કાશ્મીરની દરેક ગલીઓમાં બેકરી હોય છે. કાશ્મીરના લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી, તેઓ બેકરીમાંથી ખરીદે છે. જૂના ઘર પથ્થર, ઈંટો અને લાકડાના બનેલા હતા. દરવાજા અને બારીઓમાં સુંદર મહેરાબ હતા. પશ્મિના શાલ છ સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે તેવું મનાય છે. તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે. જે બકરામાંથી એકદમ સુંવાળું પશ્મિના ઊન ભેગું કરવામાં આવે છે તે ખૂબ જ ઊંચે પાંચ હજાર મીટર પર જોવા મળે છે. અહીંનું તાપમાન ઝીરો ડિગ્રી સેલ્સિયસથી માઇનસ ચાળીસ સેલ્સિયસ કરતાં પણ નીચું જતું રહે છે. આ બકરીના શરીર પર ગરમ વાળનું થર હોય છે, જે તેને આ ઠંડીથી રક્ષણ આપે છે. આ બકરી ઉનાળામાં તેમના થોડા વાળ ખેરવી નાખે છે. આ વાળ એટલા બારીક હોય છે કે તેવા છ વાળ ભેગા કરતા આપણો એક વાળ થાય. આટલા બારીક વાળ મશીનમાં વણી શકાતા નથી અને તેથી કાશ્મીરના વણાટકામ કરનાર આ શાલ હાથથી વણે છે. આ લાંબી અને મુશ્કેલ રીત છે. લગભગ બસો પચાસ કલાકના વણાટ બાદ એક સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે. ભરત ગૂંથણ સાથેની શાલ બનાવવા ઘણો સમય લાગે છે. રસ્તામાં આવતા શહેરો અને ગામોમાં જુદા જુદા મકાનો જોયા, જેવા કે પાકા મકાનો જે ઈંટ, સિમેન્ટ, રેતી, પથ્થર, લોખંડના સળિયા, લાકડું વગેરેના ઉપયોગથી બનેલા હતા. બંગલા, બહુમાળી ફ્લેટો, મોટા ફાર્મ હાઉસો વગેરે પણ તેનાથી જ બનેલા હતા. કાચા મકાનો જે પથ્થર, માટી, લાકડું અને ઘાસથી બનેલા હતા. કેટલાક પર પતરાના છાપરા હતા. કેટલીક જગ્યાએ વાંસના થાંભલા પર લાકડામાંથી બનેલા મકાનો પણ જોવા મળે છે. દાખલા તરીકે અસમ જેવા રાજ્યમાં જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં અને જંગલ વિસ્તારમાં જ્યાં વધુ વરસાદ પડે છે તે જગ્યાએ જોવા મળે છે. રાજસ્થાનમાં જ્યાં ખૂબ જ ગરમી પડે છે ત્યાં લોકો માટીના ભૂંગો નામના ઘરોમાં રહે છે, જેની દિવાલો ખૂબ જ જાડી હોય છે અને છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. રસ્તામાં પહાડી વિસ્તારમાં કેટલાક પથ્થરો અને ગારાથી બનેલા ઘરો પણ જોયા. આ ઘરોમાં શિયાળામાં કોઈ રહેતું નથી.
ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા લાવે ત્યારે રહે છે. બાકરવાલ લોકો પણ ચાંગપાની જેમ પહાડીમાં ભટકતું જીવન ગુજારે છે. તેમનું જીવન બકરીઓ, યાક, ઘેટાં અને અન્ય જાનવરો પર નિર્ભર છે. તે ઊન વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. બાકરવાલ લોકો ઓછી ઊંચાઈવાળા પહાડી પ્રદેશોમાં પોતાના પશુઓને ચરાવવા લઈ જાય છે. આમ દરેક પ્રદેશમાં ત્યાંની આબોહવા, પર્યાપ્ત ચીજવસ્તુઓ અને પોતાની જરૂરિયાત અનુસાર લોકો ઘરો કે મકાનો બનાવે છે. તેથી તેમાં વિવિધતા જોવા મળે છે.